Vedant Heights, GIDC, Sisodara Road, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. તનિષ્ક ટાટાની પ્રસ્તુતિ શોરૂમ, દુકાન નંબર 1થી 4, ground floor, Sapphire Building, Tata Hall સામે, દુધિયા તળાવ નજીક, Navsari. Bank of Baroda, India's international bank. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, જમાલપુર રોડ, નવસારી. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. વોર્ડ નંબર 13ના દશેરા ટેકરી વિસ્તારમાં દૂષિત પાણી, ગંદકીથી લોકો થયેલા પરેશાન. શાળા નજીક ખદબદતી ગંદકી. કરણી સેનાના અધ્યક્ષની હત્યાના પડેલા ઘેરા પ્રત્યાઘાત. નવસારી જિલ્લા કરણી સેના દ્વારા અપાયેલું આવેદનપત્ર. ડોક્ટર બાબા સાહેબની પુણ્યતિથિ પ્રસંગે થયેલી પુષ્પાંજલિ. નવસારી કૃષિ કોલેજ ખાતે રાષ્ટ્રીય ઇનોવેશનનો થયેલો પ્રારંભ. નવસારી શહેરના વોર્ડ નંબર 13માં દૂષિત પાણીથી પ્રજા પરેશાન થઈ છે. દૂષિત અને જીવાતવાળું પાણી પીવા દશેરા ટેકરીની પ્રજા મજબૂર બની છે. પાલિકા તંત્રનું વોટર વર્ક્સ વિભાગ શુદ્ધ પાણી આપવામાં નિષ્ફળ ગયું છે. નવસારી શહેરનો આ વોર્ડ નંબર 13 છે. દશેરા ટેકરી જેવા આદિવાસી પછાત વિસ્તારની પાલિકા દ્વારા અવગણના કરવામાં આવી રહી છે. ગરીબ અને શ્રમિક વર્ગના લોકો અહીં અનેક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. દશેરા ટેકરીના દરેક વિસ્તારમાં દૂષિત પાણીની બુમરાણ ઉઠવા પામી છે. પાલિકાના નળમાંથી દૂષિત અને જીવાતવાળું પાણી આવે છે. અહીંની ગરીબ પ્રજા આ દૂષિત પાણી પીવા મજબૂર છે. વૃદ્ધો અને બાળકો બહારથી શુદ્ધ પાણી લાવે છે. અનેક સમસ્યાઓનો ભરમારો અહીં છે. દરેક મહોલ્લા અને શેરીઓમાં રસ્તાની સુવિધા નથી. બાળકો ખાડા ટેકરાવાળા રસ્તા ઉપર ચાલવા મજબૂર છે. છેલ્લા 20 વર્ષથી અહીં બ્લોક પેવિંગ કે રસ્તાની સુવિધા આપવામાં આવી નથી. ગરીબો સાથે પાલિકાના અધિકારીઓ અને શાસકો આભડછેટ કરી રહ્યા હોય એ પ્રકારની સ્થિતિ જોવા મળે છે.
દશેરા ટેકરી વિસ્તારમાં જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગલા જોવા મળે છે. સફાઈ અભિયાનના નામે ફક્ત ફોટો પડાવી સોશિયલ મીડિયામાં વાહવાહી લૂંટતા આ વોર્ડના નગરસેવકો ગાયબ થયા છે. મિશ્ર શાળા નંબર 10ની બરાબર પાછળ કચરાના ઢગલા અને ગંદકી જોવા મળે છે. શાળાના બાળકો આ ગંદકી પાસેથી પસાર થાય છે, તેમના આરોગ્યને નુકસાન થઈ રહ્યું છે. શાળા નંબર 10ની પાછળ ઝાડી જંગલ થઈ ગયું છે. બાળકો જ્યાં અભ્યાસ કરે છે તે જ શાળાની પાછળ ઝાડી જંગલ છે. મચ્છરોનો ઉપદ્રવ છે. બાળકોના આરોગ્ય સાથે પણ પાલિકાના સેનેટરી વિભાગના અધિકારીઓ ચેડા કરી રહ્યા છે. સ્થાનિક નગરસેવક ફક્ત સોશિયલ મીડિયામાં વાહવાહી લૂંટી રહ્યા છે, પરંતુ અહીંની પ્રજા ગંદકી, દૂષિત પાણી, ખરાબ રસ્તાથી પરેશાન થઈ છે. નવસારી વિજલપોર નગરપાલિકાના ચીફ ઓફિસર JU Vasava, વોટરવર્ક્સના રાજેશ ગાંધી, સેનેટરી વિભાગના સુપરવાઇઝર વિબિલ શાહને દ્રશ્યો અર્પણ છે. શાળા નંબર 10ની બહાર વોટરવર્ક્સ વિભાગ દ્વારા મોટો ખાડો તૈયાર કર્યો છે. દૂષિત પાણીની લાઇન શોધવા માટે છેલ્લા 15 દિવસથી આ મોટો ખાડો તૈયાર કર્યો છે. શાળાના બાળકો આ ખાડા નજીકથી પસાર થાય છે. વોટરવર્ક્સના અધિકારીઓને આ ખાડો અર્પણ.
પેલું ખરાબ આવે, જંતુ આવે, લાલ લાલ જીવડા આવે. હવે શું કરવાનું? અમારી ઉપરથી તબિયત બગડી ચાલે ભાઈ, તો આમનામાં હવે મરી જવાનું તો કોણ જીવવાનું ભાઈ આવી રીતે?
વોટિંગ કાઢી મળવાના.
પછી અમે ગરીબ માણસ કાં જઈએ પાણી લેવા? નળ નહીં, કાંઈ નહીં, તો શું કરવાના?
અહીંયા પાણી બહુ ગંદુ આવે, નળના પાણીના અંદર જંતુ આવે, જીવડા આવે, અમે માંદા પડી જાય. બહારનું પાણી વેચાતું લાવવાનું, રોજ કઈથી લાવવાનું? અહીંયા સભ્યોને કીધું પણ કોઈ સુવિધા કરતા નથી. અહીંયા કોઈ આવતું નથી, કોઈ જોવા પણ નથી આવતું.
આ નવસારીની અંદર દશેરા ટેકરી ઇલાકામાં આજે 10 10 15 15 વાર અરજી કરી છે અને પાણી એટલું ગંદુ આવે છે કે ના કોઈ છોકરા પી શકે કે ના માણસ પી શકે. એટલે એક એક ગંદુ પાણી પી પીને છોકરા બધા માંદા પડી ચાલ્યા. હવે શું કરીએ કે એનું 10 10 વાર અરજી કરી પણ અમારે પાણીની કોઈ સુવિધા થતી નથી. તો કોઈ સભ્ય તમે કંઈ મરો તો આ કંઈ વસ્તુ અમારે કંઈ સુવિધા થાય? કેટલા વર્ષો થઈ ગયા, કંઈ કંઈ થાક્યા, કોઈ કરી નહીં રાખતું.
તમારા ચૂંટાયેલા સભ્ય કોણ છે?
એ અમારા હવે ચૂંટાયેલા સભ્ય બહુ હતા, પણ હવે બધાને કંઈ કંઈ થાક્યા અમે, પણ કોઈ અમારું કંઈ કરી નહીં શકતા. અને આ ગંદુ પાણી અમે પીએ. હવે ગરીબ માણસ શું, પૈસાવાળા માણસ છે તો 10 રૂપિયાનો પાણીનો બાટલો લઈને પી શકે. અમે ગરીબ માણસ કાઢી પીએ અને આજ પીએ છે ને. હવે પીએ તો કોઈને ઉલટી થાય, કોઈને માંદા પડી જાય, કોઈને તકલીફ થાય અને પછી દવાખાનામાં જવું પડે. શું કરીએ ગરીબ માણસ, શું કરવાના? 10 રૂપિયાનું પાણી નહીં લેવાય એમાંથી. તો આ ગંદુ પાણી તમે એની સુવિધા કરી આપો. કોઈ લગભગ 15થી 20 વાર અરજી કરી પણ એક બી વાર અમારે અરજી સાંભળતા નથી. હા, તો વિજયભાઈને કહીએ અમે, વિજયભાઈને કહીએ, બધાને કહીએ, કોઈ અમારું સાંભળે નહીં. ત્યારે તો અમારે સમજે કહેવું પડે. આ 10 15 15 વર્ષ થઈ ગયા, કોઈ તો એમ કહે કે ભાઈ આજે કરીએ, વર્ષ પછી કરીએ, વોટિંગ આવે પછી કરીએ, વોટિંગ આ કાંઈ પછી કરીએ, કેટલી વાર કે આપણે કોઈ તો અમારું નહીં સાંભળે. હા, દવાખાનામાં છોકરા હારા હારા માણા માંડા મરી ગયા એટલે બધા. આ પાણી તમે જુઓ ને, એટલા જંતુ હોય પાણીમાં. આજે તમને જે પાણી પીવો ને કે તમે શું કરો? આજે અમારા પાસે 10-20 રૂપિયા નહીં મળે, અમે કેવી રીતના ગરમ પાણી લઈને પીએ? આજ પાણી પીવું પડે અમારે. અરે પૈસા વાળો ગરમ પાણી પીએ, આપણે ગરીબ માણસ શું કરવાના?
જયપુરમાં રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ સુખદેવસિંહની અજ્ઞાત હુમલાખોરોએ ગોળી મારી હત્યા કરી હતી. આ ઘટનાના નવસારીમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. નવસારી કરણી સેના દ્વારા હત્યારાઓને ઝડપી પાડી તેમને સખત સજા થાય તે માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રાજસ્થાનના જયપુરમાં મંગળવારે અજ્ઞાત હુમલાખોરોએ રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડી ઉપર પિસ્તોલ વડે ગોળી છોડી હતી. મંગળવારે સુખદેવસિંહના ઘરમાં જ 3થી 4 જેટલા હુમલાખોરો ઘૂસી આવી સુખદેવસિંહ ઉપર ફાયરિંગ કરી હત્યા કરી હતી. આ હત્યાના નવસારીમાં પણ ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. નવસારી જિલ્લા કરણી સેના અને રાજપૂત સમાજ દ્વારા હત્યાની નિંદા કરી હત્યારાઓને જબ્બે કરવા તેમજ તેમને ફાંસીની સજા થાય તે માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
हम लोग इधर आवेदन देने आए हैं कलेक्टर श्री को। सुखदेव सिंह गोगामेड़ी का जो हत्या हुआ है राजस्थान में, उसके विषय में करनी सेना इसका बहिष्कार करती है और हत्यारे को कड़ी से कड़ी सज़ा देने के लिए सरकार द्वारा अपील करती है। और हम लोग संगठन, सभी हिंदू संगठन उसकी मांग करते हैं कि हत्यारे को फांसी की सज़ा मिले। और ऐसा जो हर रोज़ हिंदू के प्रति और ये टारगेट किए हैं इन लोगों ने, जो कि हिंदू गौरक्षक हो चाहे हिंदुत्व के काम करते हों, उनको टारगेट करके जो हत्या हो रही है, सीरियल किलिंग के जैसा राजस्थान में हत्या हो रही है, ये हत्या को रोकना चाहिए और सरकार इसके ऊपर कानून बनावे और कानून बनाकर इस जो हत्यारे लोग हैं इनको एकदम कड़ी से कड़ी सज़ा हो, ऐसा मैं अपील करता हूँ पूरे गुजरात सरकार से भी और भारत सरकार के से भी और राष्ट्रपति से भी अपील करता हूँ कि ये यहाँ के थ्रू जो भी बात है कलेक्टर श्री के द्वारा, हमारे गुजरात सरकार के द्वारा अपने केंद्र में भी बात पहुँचे और प्रधानमंत्री से भी अपील करता हूँ कि इस पर कड़ी से कड़ी सज़ा हो रही है। सीरियल किलिंग जो हरदम होते रहता है हिंदू के प्रति, ये नहीं होना चाहिए, इसका मैं मांग करता हूँ। और करनी सेना इसको बहिष्कार करती है और खूब खूब आप लोगों को, पत्रकार को भी आभार मानती है कि आप लोगों ने हर बार इस विषय पर चर्चा उठाते हैं और अपने टेलीविज़न माध्यम, मीडिया के माध्यम से जो भी आप लोग हम लोग के प्रति जो बताते हैं टीवी चैनलों पर, उसका भी मैं खूब खूब आभार मानता हूँ।
ડોક્ટર ભીમરાવ આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે નવસારી અનુસૂચિત જાતિ મોરચા દ્વારા નવસારીમાં ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકરની 6 ડિસેમ્બરે પુણ્યતિથિ પ્રસંગે નવસારીના અનુસૂચિત જાતિ મોરચા દ્વારા પુષ્પવંદનાનો કાર્યક્રમ યોજાયો હતો. ડોક્ટર બાબા સાહેબ ન્યાયશાસ્ત્રી, અર્થશાસ્ત્રી, સમાજ સુધારક અને રાજકીય નેતા હતા. તેમણે બંધારણ સભાની ચર્ચાઓમાંથી ભારતના બંધારણનો મુસદ્દો તૈયાર કર્યો હતો. તેમણે પ્રથમ કેબિનેટમાં કાયદા અને ન્યાય મંત્રી તરીકે સેવા આપી હતી. 1990માં તેમને મરણોત્તર દેશનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ભારત રત્ન એનાયત કરવામાં આવ્યો હતો. નવસારીના અનુસૂચિત જાતિના લોકો દ્વારા બાબા સાહેબની પુષ્પવંદના થઈ હતી.
આજે 6 ડિસેમ્બર એટલે દલિતોના મસીહા મહામાનવ ભારત રત્ન અને જેમણે આ ભારતીય સંવિધાન આજે આપણને અર્પણ કર્યું છે અને એના કારણે આખો દેશ આજે પ્રગતિના પંથે જ્યારે ચાલી રહ્યો છે, એવા મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો આજે નિર્વાણ દિવસ છે. અને નિર્વાણ દિવસે આજે અમારી વચ્ચે ઉપસ્થિત અમારા રાજુભાઈ ચાવડા અહીંયા નવસારી જિલ્લાના પ્રભારી છે અનુસૂચિત જાતિ મોરચાના, મહામંત્રી શ્રી ભરતભાઈ, યોગેશભાઈ, દીપકભાઈ, અમારા રાજેશભાઈ રાઠોડ પ્રદેશના કાર્યકારિણી સદસ્ય છે, રમેશભાઈ છે, હિતેશભાઈ છે, જયંતિભાઈ છે, આ તમામ આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. અને વિવિધ સંસ્થા તરફથી પણ આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિવસે પુષ્પાંજલિ કરવામાં આવી છે. અને બાબા સાહેબે જે આજે સમાજના છેવાડાના માનવીઓ એવા દલિત, પીડિત, શોષિત, આદિવાસી, બક્ષીપંચ તમામ લોકોના ઉત્કર્ષ માટે જે એમણે પોતાના જીવનનું બલિદાન કર્યું છે, સમર્પિત ભાવથી જે જીવ્યા છે, એના માનમાં આજે અમે સાચા દિલથી આજે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા ઉપસ્થિત થયા છે.
6 ડિસેમ્બર એટલે આપણા દેશના સંવિધાનના ઘડવૈયા અને ખૂબ જ આપણે એવું કહેવાય કે દેશના માટે બલિદાન આપેલું અને સમાજ માટે બધું જ એમણે સમર્પિત કર્યું છે, એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના રૂપે આજે આપણે સૌ બધા અહીંયા શ્રદ્ધાંજલિ આપી છે અને પુષ્પ અર્પણ કર્યું છે. સૌને મારે એક સંદેશો એ આપવો કે સાહેબ, બાબા સાહેબ કહેતા આવ્યા છે, સંઘર્ષ કરો, શિક્ષિત બનો અને ખૂબ મહેનત કરો દેશના વિકાસમાં.
National Agriculture Higher Education Project Advance Agricultural Science and Technology કેન્દ્ર, નવસારી કૃષિ યુનિવર્સિટી, ગુજરાત દ્વારા આયોજિત રાષ્ટ્રીય કક્ષાનો કૃષિ ઇનોવેશન એન્ડ ઓન્ટરપ્રિન્યોરશિપ કોન્ક્લેવ યોજાયો હતો. નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે રાષ્ટ્રીય કક્ષાનો કૃષિ ઇનોવેશન એન્ડ ઓન્ટરપ્રિન્યોરશિપ કોન્ક્લેવનું ઉદ્ઘાટન સેન્ટ્રલ એક્ઝામિનેશન હોલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય કૃષિ સંશોધન પરિષદ, નવી દિલ્હીના નેજા હેઠળ વિશ્વ બેંક દ્વારા અનુદાનિત રાષ્ટ્રીય કૃષિ ઉચ્ચ શિક્ષણ પરિયોજનાના Centre for Advance Agricultural Science and ટેકનોલોજીના પેટા પ્રોજેક્ટ હેઠળ પ્રાયોજિત કરવામાં આવેલ છે. કૃષિ ક્ષેત્રને વિશ્વમાં વ્યવસાયિક રીતે તક ઊભી કરી એગ્રીકલ્ચર પ્રોડક્ટને ગ્લોબલ માર્કેટમાં કઈ રીતે ઉતારવું તેને લઈને મંથન કરવામાં આવશે. કૃષિ એગ્રીકલ્ચર કોલેજના વિદ્યાર્થીઓને ભણવા માટે વિદેશ મોકલવાની વ્યવસ્થા સહિત તેમની પ્રોડક્ટનું માર્કેટ કઈ રીતે કરી શકાય તેની વ્યવસ્થા રાષ્ટ્રીય કૃષિ ઉચ્ચ શિક્ષણ પરિયોજનાના Centre for Advance Agricultural Science and ટેકનોલોજીના પેટા પ્રોજેક્ટ હેઠળ પ્રાયોજિત કરવામાં આવેલ છે.
આજે અમારી નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે ચાલતા નેશનલ હાયર એજ્યુકેશન પ્રોજેક્ટ કે જે 3-4 વર્ષથી ચાલતો હતો, એ પ્રોજેક્ટના અંતર્ગત અને આઈસીઆરના અંતર્ગત અમે ઇનોવેશન અને એન્ટરપ્રિનરશીપ ઉપર એક સેમિનાર રાખ્યો છે. આ 4 દિવસ ચાલનારા સેમિનારની અંદર આશરે 260 જેટલા પાર્ટિસિપન્ટો ભાગ લઈ રહ્યા છે. મારી સાથે આઈસીઆર કે જેમણે ફંડિંગ કર્યું છે એમના પ્રોજેક્ટ કોર્ડિનેટર છે ડૉક્ટર અનુરાધા અગ્રવાલ, ડૉક્ટર આબિદ સર અને ડૉક્ટર મહેશભાઈ. આ વક્તાઓ છે અને એઓ આપણા વિદ્યાર્થીઓને ખેતીવાડીમાં કેવી રીતે એન્ટરપ્રિનરશીપ કરવું જોઈએ અને કેમ પ્રેરાવવું જોઈએ તે માટેની માહિતી આપશે. વિદ્યાર્થીઓ ચોક્કસ હવે આજે દેશમાં જોઈએ તો 50% એન્ટરપ્રિનરશીપ્સ જે એગ્રીકલ્ચરના બેઝ ઉપર છે, એટલે એગ્રીકલ્ચર એક એવો સોર્સ છે અને દુનિયામાં એની એવી માંગ છે કે આપણે એગ્રીકલ્ચર પર કોઈ પણ સામાન્ય ઘરનો માણસ પણ એક ધંધો શરૂ કરી દે, આના આવનારા દિવસોની અંદર એ પોતે કમાઈને શકે અને આ દેશને પણ એનો લાભ મળે અને એ ફક્ત નોકરીની પાછળ નહીં પણ એક ઉદ્યોગ સાહસિક તરીકે આગળ આવે તે માટેનો આ એક પ્રયાસ છે. મને ચોક્કસ ખાતરી છે અમારી યુનિવર્સિટીમાં જે કંઈ વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ ચોક્કસ આમાંથી પ્રેરણા લેશે અને ઉદ્યોગ સાહસિક બનવા માટેના એમના પ્રયાસોને ઓર મજબૂત બનાવશે.
जो फैकल्टी और बच्चे नए स्किल्स ले रहे हैं और जो वो फार्मर्स को और एंटरप्रेन्योर्स को सिखा रहे हैं, इससे उद्योग में बहुत फ़र्क पड़ने वाला है। So the value chain agriculture की जो है वो बहुत स्ट्रेंथन होने वाली है। जो आज अभी तक हमारा एक कमज़ोर कड़ी रही है एग्रीकल्चर में, हमारा प्रोडक्शन बहुत हाई है, दुनिया में हम नंबर 1 एंड 2 हैं सीरियल्स, एग्रीकल्चर, ये क्या कहते हैं, लेग्यूम्स में, वेजिटेबल्स में, फ्रूट्स में। तो प्रोडक्शन है पर उसका एक्सपोर्ट और उसका वैल्यू एडिशन थोड़ा कमज़ोर है अगर हम दूसरे कंट्रीज से कंपेयर करें। तो अब हम उस गैप को भरने लगे हैं और जैसा कि वाइस चांसलर साहब ने भी बोला है कि नए नए इनोवेशंस ला के हम वो सेकेंडरी प्रोड्यूस ला रहे हैं जिसका इम्पोर्ट एक्सपोर्ट पे भी फ़र्क पड़ेगा, तो उद्योग अपने आप बढ़ेगा। तो local innovations for local produce and innovations and produce for a global market, दोनों की तरफ हम ध्यान देना चाह रहे हैं। और एक हमारा इसमें वो भी रहा है, एक्सटेंशन पे भी थोड़ा ध्यान रहा है, तो FPOs और FPCs पे भी हम लोग थोड़ा काम कर रहे हैं। उसके थ्रू भी जो हमारे लोकल एंटरप्रेन्योर्स हैं उसको उद्योग में मदद करने में हम प्रोजेक्ट में थोड़ी कोशिश कर रहे हैं। ऑफ कोर्स इससे हम सारे प्रॉब्लम नहीं सॉल्व कर सकते क्योंकि ये अब हम प्रोजेक्ट के लास्ट फेज़ में हैं, अगले साल तक ये प्रोजेक्ट वाइंड अप हो जाएगा। पर हर यूनिवर्सिटी अब इसके थ्रू इतनी इक्विप हो चुकी है कि वो अपने revenue models, sustainability models develop कर रही है। जैसे वीसी साहब ने बताया है कि नए नए आइडियाज़ यूनिवर्सिटी अब ला रही है, क्योंकि एक प्राइमर, एक बेस बन गया है, तो अब उस पर बिल्डअप होता रहेगा।
કબજિયાતથી કેન્સર સુધીના રોગોમાં ઝડપી, અસરકારક એવા કુદરતી ઇલાજ, ઔષધિ અને આહાર વિશે લોકજાગૃતિ અર્થે નિહાળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કુદરતી ઉપચારનો સેમિનાર નવસારીમાં યોજાયો હતો. નિહાળ ચેરિટેબલ ટ્રસ્ટ અમદાવાદના ઉપક્રમે નવસારીના યોગ સેન્ટરમાં કુદરતી ઉપચારનો સેમિનાર યોજાયો હતો. નેચરોપેથીનું કામ કરનારા અમદાવાદના મુકેશ પટેલ દ્વારા કુદરતી ઉપચારો વિશે માહિતી આપવામાં આવી હતી. નિહાર આરોગ્ય મંદિર દ્વારા 1993થી વિવિધ સ્થળો ઉપર આરોગ્ય બાબતે લોકજાગૃતિનું કામ થાય છે. કુદરતી ઉપચારના અનેક કિસ્સાઓમાં પરિણામ ખૂબ ઝડપથી મળે છે. સમાજના વધારેમાં વધારે લોકોને કુદરતી સારવારનો લાભ મળે એ હેતુથી ગુજરાતના દરેક શહેરો અને ગામડાઓમાં નિઃશુલ્ક પ્રવચનોનું આયોજન કરી કબજિયાતથી કેન્સર જેવા રોગોમાં કુદરતી ઉપચાર કેવી રીતે કરવો તેની માહિતી આપવામાં આવી હતી. આહાર, ખાનપાનની પદ્ધતિ વિશે પણ માહિતી આપવામાં આવી હતી. કુદરતી સારવાર મેળવી લોકો સ્વસ્થ રહે એ પ્રકારનો આશય નિહાળ ચેરિટેબલ ટ્રસ્ટનો છે.
ત્રણ શબ્દ છે: આદત, આહાર અને યોગ. એટલે નાની નાની જે આદતો છે રોજિંદા જીવનમાં, જેમ કે કોઈ માણસ ધીમે જમે એટલે એની શુગર પણ ઘટે, ચરબી પણ ઘટે, ટટ્ટાર બેસે તો એ અડધો યોગ છે. અને સાંજે વહેલું માણસ જમી લે તો એને ઊંઘમાં એટેક આવવાના ચાન્સ ઘટે, એસિડિટીને ગેસ પણ ઓછો થાય. આવી નાની નાની જે વસ્તુ છે એમાં કોઈને દવા પણ નથી લેવી પડતી અને એની જીવન પદ્ધતિ જ બદલાય છે. જેમ કે આખો દિવસ માણસ બેસી રહે અને એની શુગર બળતી જ નથી, તો એ થોડા ડગલા ચાલશે તો ઓટોમેટિક શુગર બળવાની છે. એટલે નાની નાની જે આદતો છે. અને આહાર એટલે તમે ડ્રાયફ્રૂટ્સનો ઢગલો કરો એવું નહીં, શેકેલા ચણાને ગોળ લો તો પણ પ્રોટીન અને શુગર મળી જાય છે. તમે મગની દાળ કે મગ લો એમાંથી પણ તમને પ્રોટીન મળી જાય છે. અને આહારમાં નાની નાની વસ્તુનો અમલ કરો, જેમ કે સાંજના જમવામાં તમે કાર્બોહાઈડ્રેટ નથી લેતા તો તમારું વજન તમે ઉતારી શકો છો. સાંજે વહેલા જમવાનું શરૂ કરો છો, તમે રાત્રે 9 વાગે જમો છો એના બદલે 7 વાગે જમો છો, તો એ 2 કલાક દરમિયાન પણ તમારો બીએમઆર બદલાઈ અને તમને પાતળા કરી પણ દેશે અને રાખશે. બસ આ જે નાની નાની વસ્તુ છે એ વસ્તુ આપણા જીવનમાં બદલાવ લાવશે. આ જ મારી નેચરોપેથી છે. અત્યારે નાની ઉંમરે જે એટેક આવે છે એમાં સ્ટ્રેસ, જંક ફૂડ અને શરીરમાં ગયેલી વધારે પડતી અંગ્રેજી દવાઓ, આ ત્રણ જવાબદાર છે. હવે જે જંક ફૂડ છે એ ખાવાનું ઓછું પણ કરવું પડે અને એની સાઈડ ઇફેક્ટ ઓછી કરવા માટે સલાડનો ઉપયોગ થાય, કારણ કે જંક ફૂડ પેટમાં ચોંટે એટલે વાયુ ઉપર તરફ આવે, અંગ્રેજી દવાઓ વધારે શરીરમાં જાય, આંતરડાની દિવાલને ડિસ્ટર્બ કરે તો પણ વાયુ ઉપર આવે અને સ્ટ્રેસના કારણે પણ વાયુ ઉપર આવે. તો સલાડ ખોરાકમાં હોય, ચાલવાની કસરત હૃદય માટે સૌથી સારી છે. અને સ્ટ્રેસ ઓછો કરવા માટે કેવળ પ્રાણાયામ નહીં, 5 કે 7 મિનિટ માટે સૂતા પહેલાં જો મેડિટેશન કરાય તો એ મેડિટેશનના કારણે સ્ટ્રેસ ઘટી શકે છે અને સરવાળે આપણું જીવન બચી શકે છે. કારણ કે આ જે અત્યારે એટેક આવે છે એને હાર્ટ એટેક કરતાં જેમ ફ્યુઝ અચાનક ઉડી જાય અને લાઇટ જતી રહે એ રીતે લોકોનું મૃત્યુ થાય છે. એટલે બહુ બધો મોટો દબાણ આપણી જીવન પદ્ધતિનો હૃદય પર આવી રહ્યો છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. વોર્ડ નંબર 13ના દશેરા ટેકરી વિસ્તારમાં દૂષિત પાણી, ગંદકીથી લોકો થયેલા પરેશાન. શાળા નજીક ખદબદતી ગંદકી. કરણી સેનાના અધ્યક્ષની હત્યાના પડેલા ઘેરા પ્રત્યાઘાત. નવસારી જિલ્લા કરણી સેના દ્વારા અપાયેલું આવેદનપત્ર. ડોક્ટર બાબા સાહેબની પુણ્યતિથિ પ્રસંગે થયેલી પુષ્પાંજલિ. નવસારી કૃષિ કોલેજ ખાતે રાષ્ટ્રીય ઇનોવેશનનો થયેલો પ્રારંભ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.